નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા રાવળ. જોઈએ આજના સમાચાર.
જેતપુર શહેરમાં નવાગઢ રેલવે પુલથી નવાગઢ ચોકડી સુધીનો લાખોના ખર્ચે બનાવવામાં આવેલ RCC રોડના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ. જેતપુર શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને નબળા કામ કરનાર કોન્ટ્રાક્ટરોને ભારતીય જનતા પાર્ટી છાવરી રહી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. અહેવાલ ચિરાગ સોલંકી, જેતપુર.
વોર્ડ નંબર બે ની કોંગ્રેસના સભ્ય છું હું જેતપુર નવાગઢ નગરપાલિકામાં. આ પાંચ દિવસ પહેલા જ આ રોડ બન્યો છે. આ કાયદેસર રીતે ભ્રષ્ટાચાર જ છે. આ ભાજપના આ શાસનમાં આવી રીતે આ અત્યારથી આ તિરાડું પડી જાય તો પબ્લિકનું શું આ?
નવાગઢ રેલવે પુલથી નવાગઢ સુધી જોડતો આ રોડ બનાવવામાં આવ્યો એને માત્ર પાંચ દિવસ થયા છે. પાંચ દિવસમાં રોડમાં તિરાડો પડી ગઈ, ભુવાઓ પડી ગયા, ખાડાઓ પડ્યા. આનો મતલબ એ થયો કે આ રોડમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આની પહેલા જુનાગઢ રોડ બને, સીસી રોડ બનાવ્યો, એની મુદત હજી પૂરી નથી થઈ તો એ રોડ ફાટીને ખખડધજ થઈ ગયો. જેતપુરનો રોડ બનાવ્યો સીસી રોડ, એ પણ ફાટીને ખખડધજ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યાં કઈ સિમેન્ટ રોડ બને એ એની મુદત અવધિ પહેલા તૂટી જાય, ખાડાઓ પડે. આ રીતનો ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી કરે છે. આમ તો આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય છાસવારે કહેતા હોય છે કે જેતપુર મારો પરિવાર છે, તો પરિવારના ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો, અતિ મધ્યમ વર્ગના લોકો પેટે પાટા બાંધીને ટેક્સ ભરે છે. આ ટેક્સની આવકમાંથી રોડ બનાવવામાં આવે છે અને એમાં તમે કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરો તો પરિવાર સાથે શા માટે તમે ચીટિંગ કરો છો? ચૂંટણી ટાણે તો ભોળા ભટુર થઈ જાવ છો, મત લેવા માટે ગરીબડા થઈ જાવ છો અને જેવું ચૂંટણીનું પરિણામ આવે એવા બાપ થઈ જાવ છો. અત્યારે જવાબ દો તમે ધારાસભ્ય તરીકે, જવાબ દો તમે સાંસદ સભ્ય તરીકે કે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે તો કોન્ટ્રાક્ટર સામે શા માટે પગલાં નથી લેવાતા? અને એવા બધા ઈમાનદાર કોન્ટ્રાક્ટર તમે આપ્યા હોય તો કોન્ટ્રાક્ટરે બોર્ડ ભરવું જોઈએ કે આ રોડની આ રોડ અમે બનાવ્યો છે, આમાં આટલી સિમેન્ટ, રેતી અને કપચી નાખવામાં આવી છે, આટલા વર્ષની ગેરંટી છે. આ પ્રકારની પારદર્શકતા લાવો. પરંતુ ભારતીય જનતા પાર્ટી માત્ર ભ્રષ્ટાચાર કરે છે, એની કરની અને કથનીમાં ફેર છે. ધારાસભ્યથી લઈ સાંસદ સભ્ય સુધીના લોકો આવા જોડાયેલા હોય એવું હું સ્પષ્ટપણે માનું છું. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા લોકોને જગાડશે, સ્વયંભૂ એક એક વિસ્તારના લોકો આવશે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર સામેની આ લડાઈ લડશે.